સાવલીના ડેસર તાલુકાના મેરકુવા દૂધ ઉત્પાદક મંડળીના મંત્રીએ વરસડા દૂધ ઉત્પાદક મંડળીમાં પણ ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ કર્યા છે. મેરકુવા દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી વિક્રમસિંહે પોતાના ઉપર લાગેલ આરોપનો મીડિયા સમક્ષ સ્વીકાર કર્યો છે. સાથે વરસડા દૂધ ઉત્પાદક મંડળીમાં પણ ભ્રષ્ટાચાર થયેલાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે ધારાસભ્ય કેતન ઇનામદારને વરસડા દૂધ ઉત્પાદક મંડળીમાં ચાલતો ભ્રષ્ટાચાર પણ ઉજાગર કરે તેવી માંગ કરી હતી. સાવલી ડેસરમાં અનેક ગ્રામ પંચાયતમાં આવેલ દૂધ ઉત્પાદક મંડળીઓમાં ચેકિંગ કરવામાં આવે તો મોટા પાયે ભ્રષ્ટાચાર સામે આવે તેવી સંભાવના વ્યક્ત કરી હતી. મેરકુવા ડેરીના મંત્રી દ્વારા સાવલી નગરપાલિકાના શોપિંગ સેન્ટર બાબતે ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનું ખોટા ઉઘરાણી કર્યા હોવાના આક્ષેપ કર્યા હતા. સાવલી ડેસરમાં તાલુકામાં આવેલ દૂધ ઉત્પાદક મંડળીઓમાં ચાલતી ગેરરીતિ પાછળ બંધ બારણે મોટા માથા હોવાની શક્યતા વ્યક્ત કરી હતી.
મારું નામ પરમાર વિક્રમસિંહ રૂપનાથસિંહ. મેરકુવા દૂધ મંડળીમાં નવ વર્ષથી હું ફરજ બજાવતો હતો. માન્ય કેતનભાઈ ધારાસભ્ય દ્વારા મારા પર આક્ષેપો મૂકવામાં આવેલા કૌભાંડ કર્યા બાબતમાં, જે મંડળીમાં મેં કોઈ જાતનું કૌભાંડ કરેલ નથી. જે બરોડા ડેરીમાં ને વહીવટી માળખામાં દર વર્ષે જે ઓડિટ થતા હોય, દર વર્ષના મારા ઓડિટ હિસાબો ક્લિયર છે, જેમાં મારે કોઈ ઉચ્ચાપત કે કોઈ કૌભાંડ મારા ઓડિટની અંદર કોઈ બતાવેલ નથી. અને મુદ્દો રહ્યો કે મૈયત સભાસદવાળી વાત, કે જે મૈયત સભાસદના નામે મેં પાંચ સભાસદના નામે પૈસાની લેવડ દેવડ કરેલ છે, એના કારણે કેતનભાઈ મને કહે છે કૌભાંડ કર્યું. એમાં છે મૈયત થયેલા વારસદારોના મેં એમના ખાતાનો ઉપયોગ કર્યો છે, પણ મેં મારા માટે નહીં કર્યો, મારી મંડળીના હિત માટે કર્યો છે. અને મેં મારા ડેરીના જે સભાસદોના ખાતા નહોતા એમને મેં કેશ પેમેન્ટ ચૂકવણું કરેલ છે, જેના ચૂકવણા પત્રકની અંદર સહી કરેલી છે. ઓડિટરો, જિલ્લા રજિસ્ટ્રાર, બરોડા ડેરી દ્વારા તપાસ કરવામાં આવેલ છે કે મારે ઓડિટ મેમાની અંદર બરોડા ડેરીના તપાસમાં કોઈ કૌભાંડ કે કોઈ ઉચ્ચાપત મારા પર થયેલ નહીં અને મેં કોઈ જાતની ઉચાપત કરેલી નથી.
કેતનભાઈ આક્ષેપ કરેલો છે ને ઓગણીસ દિવસ થયા છે, આજે આપ કોના કહેવાથી આ પ્રેસ કરો છો?
હું કોઈના કહેવાથી પ્રેસ કરતો નથી.
આજે આટલી લેટ કરવાનું કારણ શું? બહાર
મને સમય મળવો જોઈએ ને. કેતનભાઈ મારી કેતનભાઈની રજૂઆત બે હજાર ઓગણીસની કરી છે કે મૈયત સભાસદો આજે તો બે હજાર પચીસમાં કેમ કરી રજૂઆત?
ભેંસ અને ગાય અલગ અલગ ઋતુમાં અલગ અલગ ફેટ આવે છે, કોઈ પણ ડેરીમાં, કોઈ પણ દૂધમાં.
હા હા હમ યસ,
અહીંયા સરખું કેમ? ચોમાસું હોય, ઉનાળો હોય તો અહીંયા
સરખા ના જ હોય. એ બરોડા ડેરીએ ચેક કરે છે સભાસદના કેટલા ફેટ આવે, ગ્રાહકના કેટલા ફેટ આવે. અમે મશીનની અંદર એન્ટ્રી મારે છે, ગ્રાહકને બી ખબર પડે છે, મંડળીના બી ઓનલાઈન સિસ્ટમ છે અત્યારે, ટ્રાન્ઝેક્શન ફેટ એસએનએફ બધા સેમ મળતા જ હોય છે.
તો પૈસા કમ એક સરખા જ ચૂકવવામાં આવે,
એક પૈસા તમામ મંડળીની અંદર, ડેસર તાલુકાની તમામ મંડળીની અંદર કે મંત્રી દ્વારા મંડળીના ખાતેદારોના પચીસથી વીસના ખાતા હોય એની અંદર પૈસા જે બિલ થતું હોય એક્ઝેક્ટ મારે કે પાંચ લાખ થતું હોય તો મંત્રીઓ અમુક દસ પંદર ખાતાનો ઉપયોગ કરે અને એની અંદર ચોવીસ હજાર પાંચસો, દસ હજાર પાંચસો એવું નાખીને બેંકમાં અધિકાર પત્ર દ્વારા બેંકમાંથી ટ્રાન્ઝેક્શન કરી અને લાવી અને ગ્રાહકોને કેશ ચૂકવે છે.
પણ દૂધ દૂધના ફેટ તો અલગ અલગ હોય ને.
દૂધના ફેટ તો અલગ અલગ જ છે ને સાહેબ, મેં કઈ નાખું છું,
ના, નોંધાયેલી જે નકલ મળી છે તે પ્રમાણે તમારે ફેટ સરખા છે અને ચૂકવણું પણ સરખું છે.
મારે ફેટને ચૂકવણું સરખું છે જ નહીં. એ તો જિલ્લા રજિસ્ટરને બરોડા ડેરીએ ચેક કર્યું છે ને.
આ મૃતક સભાસદોના બેંક ખાતામાં તમે પૈસા ઉપાડ્યા ખરા?
મેં ઉપાડ્યા અને મેં ગ્રાહક જે મારા બે ડેરીના એકાઉન્ટ હતા
એમના ખાતામાં એમના ખાતામાં આટલી માતબર રકમ આવી ક્યાંથી?
આવી મેં મેં ટ્રાન્ઝેક્શન કર્યું છે ને, મેં મૃતક સભાસદના ખાતાની અંદર ચોવીસ હજાર પાંચસો નાખી, ચોવીસ હજાર પાંચસો નાખી મેં બીજી સિસ્ટમમાં ઉપાડી અને મેં જે મારી મંડળીની અંદર ખાતો નહોતો ધરાવતા એ ગ્રાહકોને મેં ચૂકવ્યા છે અને મારા બરોડા ડેરીના એકાઉન્ટ
મૃતક બરોડા ડેરીને તમે દૂધ આપ્યું હોય તો જ પૈસા આવે ને.
હમ તો આવે ને દૂધ,
તે દૂધ આવ્યું ક્યાંથી? એ ચોરીનું હતું કે ડુપ્લિકેટ હતું?
મારું દૂધ તો કમ્પ્લીટ જ છે ઓલરેડી.
મૃત વ્યક્તિ દૂધ લઈને કઈ રીતે આવી શકે?
મૃત વ્યક્તિના નામે દૂધ ભરેલું જ નથી. એ બરોડા ડેરી અને જિલ્લા રજિસ્ટર દ્વારા તપાસ કરેલ છે.
કેતનભાઈએ પુરાવો આપેલો છે અને એસપીએ તપાસના આદેશ આપેલા છે, તપાસ થયેલી છે, તપાસમાં પણ આપ દોષિત સાબિત થાવ છો.
મેં કબૂલ કરું છું ને કે મેં મૃતક સભાસદના ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે, મારી ભૂલ એક્સેપ્ટ કરું છું, એના માટે જે સજા થાય આપણે તૈયાર છે.
એટલે મૃતક મૃતક ઉપરથી આવીને સહી કરવા આવતા હતા.
એટલે મેં હું કહું છું તો ખરો, મેં સહી કરી, મેં ટ્રાન્ઝેક્શન કર્યું, મેં મેં કરી છે, હું જાતે એક્સેપ્ટ નહીં કરતો, કબૂલ કરું છું.
સહીને અંગૂઠા જે આવ્યા છે મૃતકના,
એના માટે નહીં કહેતો કે મેં મૃતક સભાસદના, યસ મેં આપ્યું છે, પોલીસને નિવેદન આપ્યું છે કે મેં મૃતક સભાસદની અંદર ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે.
તમે પોલીસને નિવેદન આપ્યું છે કે મેં ઉચાપત કરી છે?
આપ વ્યવસાય શું કરો છો?
હું
આપ વ્યવસાય શું કરો છો?
એટલે
વ્યવસાય વ્યવસાય
ધંધો શું કરો છો?
હું ડેરી ડેરી અને ખેતી.
આપની ડેરીમાં પગાર કેટલો ચૂકવવામાં આવે?
સાડા સાત હજાર રૂપિયા.
આપે મકાન લીધેલું છે વડોદરામાં, એ લોન પર લીધેલું છે કે રોકડેથી લીધેલું?
લોન પર લીધેલું છે, લોન પર લીધેલું.
હે, એક સાથે ત્રણ મંત્રીઓએ લોન પર મકાન લીધેલું છે એક જ જગ્યા પર.
એ જોઈ લો ને સાહેબ, એક્સેપ્ટ તમે જુઓ તો ખબર પડે. તમે મારી વાત તો મેં કીધી, તમે જેની ડાઉટફુલ ચેક કરી શકો. એમ તો કેતન, આ હું મારી રજૂઆત મારી મારી બીજી એક પ્રશ્ન છે કે હાલની અંદર જો મારા પર કેતનભાઈ એક્સેપ્ટ કર્યું કે મેં કૌભાંડ કર્યું છે, કે મેં મૃતક સભાસદના ખાતા કર્યા કે જે નથી દૂધ ભરતા એના નામે મેં દૂધ બોલાડ્યું એવું કહે છે કેતનભાઈ. હાલની અંદર મારી બાજુમાં વરસડા મંડળી, ત્યાંની અંદર આ એકથી દસ તારીખ એક પાંચ બે હજાર પચીસથી દસ પાંચ બે હજાર પચીસ જિલ્લા રજિસ્ટર દ્વારા વહીવટ મૂકવામાં આવ્યો છે. વરસડા ડેરીની અંદર જે પહેલાં અગાઉ વરસડા જે પરમારના રાજુભાઈ સુરેશભાઈ જે એક ટીપુ દૂધ નહોતા ભરતા, કેવું દૂધ નહોતા ભરતા, પ્રમુખ બની ગયા. ગામમાંથી એમના વિરોધ જિલ્લા રજિસ્ટરમાં અરજી ગઈ. અરજીના આધારે એમને જિલ્લા રજિસ્ટરે એવો હુકમ કર્યો કે વહીવટદાર નિમણૂક કરો. તો માન્ય કીર્તનભાઈ ઈમાનદાર ધારાસભ્ય દ્વારા વરસડા ડેરીના વહીવટમાં કે બરોડા ડેરીનો વહીવટ નહીં ચાલે તો જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર નિમણૂક કરો. તો બરોડા ડેરી દ્વારા વહીવટનો વરસડા ડેરી એક્સેપ્ટ ના કરતા કેતનભાઈ ઈમાનદાર દ્વારા જિલ્લા રજિસ્ટર દ્વારા જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર મૂક્યો. એ વહીવટદાર દ્વારા હાલની અંદર જ જે કેતનભાઈ મને કહેશે કે મૃતક સભાસદના નામ પર ખાતામાં દૂધ ભરાયું અને આવું કર્યું, જ્યારે એમની જ અંદર વરસડા મંડળીની અંદર વહીવટદાર દ્વારા એક પાંચ બે હજાર એક પાંચ બે હજાર પચીસથી દસ પાંચ બે હજાર પચીસના રોજ વહીવટદાર દ્વારા વરસડા મંડળીના ખાતામાંથી ત્રણ લાખ ચોસઠ હજાર નવ્વાણું રૂપિયા જે વરસડા ડેરીના મંત્રી ગોપાલભાઈ શાંતિલાલ પ્રજાપતિના નામે એમના ખાતાની અંદર જમા કર્યા અને એમના ખાતાની અંદર ઉપાડ કર્યો છે. તો હાલમાં ગોપાલભાઈ પ્રશ્નો હું જે બોલું છું તમારે મેં
ભાઈ, એ એ તપાસનો વિષય છે, તપાસમાં આવશે. હવે તમે એ
તમે જે
જો
કહો કે તમે આ પૈસા
આક્ષેપ આપ
હું જે મારી વાત કરું ઉપાડ્યા
ઉપાડ્યા, તમે આ
આપ આપ સાહેબ જે
તો કે કેતનભાઈ
પૈસા ઉપાડ્યા કૌભાંડ નીકળે,
આક્ષેપ કરી રહ્યા છો,
આક્ષેપ કરે મારા પર, હું બેન કહું છું ને કેતનભાઈ
તમે તમે આખી
વાત સાંભળો.
દ્વારા એ
આપ
વાત વાળો ના, બીજી જગ્યાએ ના જવો.
બી તપાસ કરવામાં આવે કે એ વાત સાચી છે ખોટી
સાહેબ, આપ સાહેબ
તમારા ડેરીની વાત કરો.
છે, વાત સાચી છે ખોટી છે એમ.
મીડિયાનો પ્રશ્ન તપાસ નથી હોતો સાહેબ, તમે
ડેરીમાં જ્યારે ખુલાસા
હું શું કહું છું, તમે એ બી તપાસ કરો ને.
એ વિષયમાં ફરિયાદ કરી શકો.
મારે મારા પર કેતનભાઈ એવો આક્ષેપ કર્યા છે, મારી વાત સાંભળો, મારા પર કેતનભાઈ આક્ષેપ કર્યા કે મેરકુવા મંડળીની અંદર આવું થયું છે, તો વરસડા મંડળીની અંદર અત્યારે હાલમાં આવું ચાલી રહ્યું છે, તો એ કેમ ના તપાસ થવી જોઈએ?
હલો.
એમાં તમે તમે ફરિયાદી થઈ શકો ને, તમારી પાસે પુરાવા હોય તો ફરિયાદી કરી શકો ને.
એ હું ફરિયાદ આ કેતનભાઈ રજૂઆત નહીં કરી, હું કેતનભાઈને રજૂઆત કરું, કેતનભાઈ મારી રજૂઆત કરી, હું કેતનભાઈને કહું છું મીડિયાના માધ્યમથી કે વરસડા ડેરીની અંદર બી આવું થયું છે તો વરસડા ડેરી પર બી એક્શન લેવી જોઈએ ને, જે મારા પર એવા એક્શન કરે છે.
તમે આવું થયું છે, તમે એવું સ્વીકારો છો કે આ ખરેખર ભ્રષ્ટાચાર વરસડા ડેરી કરેલો છે?
કેવું તો મેં ભ્રષ્ટાચાર કર્યો એવું નક્કી કરે છે કેવું?
તમે જે વરસડી ઉદાહરણ આપો છો, તો તમે અત્યારે સ્વીકાર લીધું કે તમે મૃતકના બેંક ખાતાના ટ્રાન્ઝેક્શન કરેલા છે, મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય ખરા?
મેં તો મેં કીધું ને આવું કર્યું છે એમ. વરસડા ડેરીની તપાસ વરસડા ડેરીની તપાસ કરવી જોઈએ, એના આધાર પુરાવા બી છે આપણી જોડે. એવું નહીં કે હું મેં એમને એમ નહીં બોલતો હોય તમારી જોડે.
તમે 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 સ્વીકારો છો કે તમે તમે સ્વીકારો છો કે મૃતકના બેંક ખાતામાં તમે ટ્રાન્ઝેક્શન કરેલા છે, મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય ખરા?
કેવું? હા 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 હમ ના મેં કર્યા, મેં કહીશું મારી ભૂલ છે, એક્સેપ્ટ નહીં કરતો.
આપ માનો છો આપ ગુનેગાર છો?
હા મેં કહ્યું મેં મારી ભૂલ કબૂલ છે, એનાથી થાય આપણા માટે એક્સેપ્ટ છે.
આપ માનો છો તમે ગુનેગાર છો?
હા મેં ભૂલ ભૂલ કરી મારા માટે એક્સેપ્ટ કરીએ છીએ ને, આપણે કંઈ ના કહીએ છીએ એમ. પણ મેં હાલમાં મારો પ્રશ્ન કહેતો કે કેતનભાઈ જો મારી મંડળીનો આવો આક્ષેપ કર્યો તો હાલમાં વરસડા મંડળીને કેમ ના થવું જોઈએ એમ? હું એ ગુનેગાર છું તો વરસડા મંડળી બી એટલી ગુનેગાર છે કે નહીં?
પણ આ સહી તમારી હતી
હા સહી મારી છે, મેં કહું છું જ ખરો, મેં કંઈ ના કહું છું કે મેં સહી નહીં કરી એવું, મેં બી મારો જ છે, મેં કંઈ ના કહું છું.
અને અંગૂઠો કોનો હતો?
હમ હાલની અંદર સાવલી નગરપાલિકાની અંદર આ કૌભાંડ ચાલી રહ્યું છે કે આ નગરપાલિકામાં દુકાનો બનાવી સાડા ત્રણ લાખ રૂપિયા, એની કોઈ પાવતી નહીં આપવામાં આવી.
એ આખો વિષય અલગ છે. અત્યારે ડેરીનો પ્રશ્ન ચાલી રહ્યો છે.
વિષય નહીં, આપણે ધારાસભ્યએ મારી રજૂઆત કરી, હું ધારાસભ્યને રજૂઆત કરું છું.
ઓકે ઓકે,
ધારાસભ્ય મારી રજૂઆત કરી, મારે બી ધારાસભ્યને રજૂઆત કરવાનો. હું એક ગામનો નાગરિક નહીં, એમના વિધાનસભાનો માણસ નહીં, મારે બી રજૂઆત ના કરી શકે કે સાહેબ તમારી વાત સાચી છે, તો મારી બી વાત સાચી છે કે નહીં હોય?
કઈ પ્રેસ એ અલગ કરો તમે હવે.
આજે આપણા સાવલી ડેસર તાલુકાની અંદર ખાન ખનીન ચાલી રહ્યું છે, ખૂબ માફિયા ચાલી રહ્યા છે, એની તપાસ કેમ નહીં કરતા ધારાસભ્ય કરતા? આ મંડળી દેખાય છે એમને, મંડળી દેખાય એનો કોઈ સવાલ નહીં, મારી ભૂલ એક્સેપ્ટ છે, તો એમને આ ખનન માફિયા બી દેખાવો જોઈએ ને કે આપણા સિહોરા છે, નદીનો પટ બધી ગાડીઓ ફરે, રોયલ્ટી વગર ચાલે છે, તે બધું કેમ ના તપાસ થવી જોઈએ?
તો તમે ખનીજ ખાતામાં આપો ને અરજી.
અને ધારાસભ્ય મારી રજૂઆત કરી શકે તો ધારાસભ્ય એ રજૂઆત કેમ ના કરી શકે કે ધારાસભ્યને?
પણ આપે ધારાસભ્યને રજૂઆત કરી ખરી?
આ મેં તો મીડિયાના માધ્યમથી કહું છું કે ધારાસભ્ય જો આ બી રજૂઆત હું કહું છું, ખનન માફિયા ચાલી રહ્યા છે, કોના આધારે ચાલી રહ્યા છે એમ, એ બી રજૂઆત એમને કરવી જોઈએ ને. આ તો મંડળી દેખાય તો કેમ આ રેતીનો પટ ના દેખાય એમને?